જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે દાલ ફ્રાય અને જીરા રાઈસ. તો એમાં શું શું જોઈશે જો તમને બતાવી દઉં. જો આ જીરા રાઈસ માટે આ ચોખા છે, દાલ ફ્રાય માટે આ ચણાની દાળ છે, આ મગની દાળ છે અને આ તુવેરની દાળ છે. ત્રણ દાળ મિક્સ કરવાની રહેશે. ત્રણ મિક્સ કરીને બાફી દઈશું. પછી જોઈશે આપણે આદું, મરચાં, લસણ, પછી આ મરચું સૂકું છે, હળદર, જીરું, હિંગ, આ ઘી છે અને આ તેલ અને આ મીઠું જોઈશે. આ બધું જોઈશે. તો ચલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે દાળ બાફવા મૂકી દઈશું. જો હવે આપણા કુકરમાં દાળ બાફી લઈશું બધી. ચણાની દાળ નાખી, હવે તુવરની દાળ નાખી, જો મગની દાળ નાખી. આ દાળ આપણે એક કલાક પહેલાં બધી પલાળી રાખી હતી. એક કલાક પહેલાં બધી દાળ પલાળી લેવાની. જો પાણી નાખ્યું, મીઠું નાખ્યું, જો હળદર પણ નાખી દીધી. હવે એને હલાવી દો. જો પાણી દાળ ડૂબે ને ઉપર એક એક આટલું રહે ને એટલું પાણી રાખવાનું. એ રીતે આપણે હવે દાળ બાફી લઈશું. પાંચ છ સીટી મારી દઈશું આપણે. તો ચલો હવે કુકર મૂકી દઈએ ગેસ ઉપર. જો આ દાળ આપણે મૂકી દીધી છે બાફવા માટે, ત્યાં સુધી આપણે ચોખા બાફી લઈએ રાઈસ માટે, જીરા રાઈસ માટે. જો જીરા રાઈસ માટે પાણી મૂકી દીધું છે તપેલીમાં. આને બરાબર ઉભરો આવવા દેવાનો. ઉભરો આવી જાય ને પછી જ આપણે અંદર ચોખા નાખવાના. અને આ બાસમતી ચોખા છે. જો બે સીટી વાગી છે, પાંચ વાગે એટલે બંધ કરી દઈએ. જો પાંચ સીટી થઈ ગઈ છે, હવે આપણે કુકરને અત્યારે બંધ કરી દઈએ છીએ. જો પાણી ઉકળી ગયું છે, હવે આપણે અંદર ચોખા નાખી દઈએ. જો ચોખા અંદર નાખી દીધા ગરમ પાણીમાં. હવે એક બે ઉભરાવા દઈશું એના. જો એક બે ઉભરાઈ ગયા છે, હવે આપણે ગેસ ધીમો કરી દઈએ. થોડીક વાર રાખીએ, ચાર પાંચ મિનિટ.
જો ચોખા ચોખા થઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લીધા છે. હવે ઠંડા થાય પછી એને વઘાર કરી લઈશું જીરાથી. ત્યાં સુધી આપણે આપણે દાળ તૈયાર થઈ ગઈ છે, તો દાળમાં વઘાર કરી લઈએ. જો આ દાળમાં વઘાર કરવા માટે આપણે ઘી અને તેલ મિક્સમાં એનો વઘાર કરીશું દાલ ફ્રાયનો. હવે ઘી નાખશું, તેલ નાખ્યું ને હવે થોડું ઘી નાખી દઈએ. એટલે ઘી તેલમાં વઘાર કરવાથી દાલ ફ્રાય સરસ બને છે. આ ઘી નાખ્યું. હવે અંદર જીરું નાખી દઈએ. જો આ દાળના વઘાર કરવા માટે આપણે ઘી તેલમાં જીરું નાખી દીધું છે. જીરું થઈ જાય એટલે પછી આપણે મરચાં નાખીએ અંદર. બધી બધા ધીરે ધીરે બધો મસાલો નાખશું વારાફરતી. જો હવે આપણે લસણ આદું નાખ્યું. જો આ મરચાં નાખ્યા, આદું નાખ્યું, લસણ નાખ્યું, હિંગ નાખી, હવે મરચું નાખ્યું લાલ, થોડીક હળદર નાખી દઈએ. હળદર પહેલાં નાખી દઈએ એટલે આપણે થોડીક નાખશું. જો હવે આપણે દાળ નાખી દઈશું, દાળ વઘાર લઈએ. જો દાલ ફ્રાય હવે વઘારી દીધી છે આપણે. આ દાળમાં બાફ્યા પછી એમાં બ્લેન્ડર ફેરવવાનું હોતું નથી, એ રીતે જ હોય, બ્લેન્ડર નહીં ફેરવવાનું. દાળ આપણે વઘારી દીધી હવે, બરાબર. જો આપણે દાળ વઘારી દીધી છે, હવે થોડીક વાર એને ઉકળવા દઈએ એટલે આપણે દાલ ફ્રાય તૈયાર. જો દાળ આપણે તૈયાર થઈ ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે રાઈસનો જીરામાં વઘાર લઈએ. જો જીરા રાઈસ કરવા માટે આપણે ઘી એકલા ઘીથી કરશું જીરા રાઈસ, એટલે આ ઘી જ નાખ્યું, બરાબર. ઘીથી સરસ લાગે છે રાઈસ.
જીરું નાખ્યું ઘીમાં, વલાઈ દેવાનું એને. જો આ જીરુંને આપણે કરી દીધું છે. હવે જીરુંને આખું કાળું નહીં થવા દેવાનું આપણે, ત્યાં સુધી રાઈસ નાખી દઈએ અંદર. જો આ રાઈસ વઘારી દીધા છે આપણે, જીરા રાઈસ તૈયાર છે આપણા. જો આ તૈયાર છે આપણી દાલ ફ્રાય અને જીરા રાઈસ. તો જુઓ, તમને હવે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.